ચામડીના રોગમાં વધારો થઈ રહ્યો છે. ગરમીના કારણે શરીર પર ખંજવાળ, ચામડી પર લાલ ચકામા સાથે નાની ફોડલી થવાની સમસ્યા વધી રહી છે. અસહ્ય ગરમીના કારણે ચામડીના રોગ વધતા દર્દીઓનો સિવિલ હોસ્પિટલમાં ધસારો જોવા મળ્યો છે. નવી સિવિલમાં ચામડીના રોગ વિભાગમાં રોજ લગભગ 500 જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. સુરતમાં દરિયાઈ ભેજના કારણે ડર્માટોઇડ્સ અને યીસ્ટ જેવી ફૂગ મૃત કેરાટીનમાં વધતા ત્વચામાં ફંગલ ઇન્ફેક્શન થાય છે. ઉનાળાની ઋતુમાં વાયરસ, બેક્ટેરિયા સહિતના કારણે ચેપ લાગે છે. ચેપગ્રસ્ત દર્દીના સંપર્કમાં આવવાના કારણે પણ આ પ્રકારની બીમારીઓ થતી હોય છે. ત્યારે ઉનાળાની ગરમીમાં આ ચેપથી બચવા માટે શું ધ્યાન રાખવું તે જોઈએ. તબીબો સાથે ખાસ વાતચીત કરી ત્યારે તેઓએ પણ સલાહ આપી છે.
અત્યારે ધૂપ વધારે પડી છે સુરતમાં, તો આ પેલું ગરમીના કારણે બધા હાથ પેર પર લાલ લાલ ફોડી જેવું થઈ ગયેલું છે, તો ઈલાજ માટે ન્યૂ સિવિલમાં આવેલું છે. આ બહુ મુશ્કેલ પડે, કામ ધંધા પેલું કામ ધંધામાં મન નથી લાગતો, બીજું આવવા જવામાં પ્રોબ્લેમ પડે, વધારે ગરમી થઈ ગઈ.
मेरे को गर्मी की वजह से मतलब थोड़ा फुंसी होता है, मतलब फंगल इन्फेक्शन है, जैसे कुछ एलर्जी है, तो वो आता है, आधे घंटे बाद चला जाता है। बस। मतलब वो बहुत ज़्यादा पूरे शरीर में फैल जाता है और चढ़ते जाता है, फिर अपने आप गायब हो जाता है। जब दवाई लेता हूँ थोड़ा आराम मिल जाता है।
હાલ અમારે ત્યાં જે સ્કિનની ઓપીડી છે ગરમીના લીધે વધી ગઈ છે. નોર્મલી જે ઓપીડી 400થી 450 હોય છે તે હાલ 500થી 550 સુધી વધી ગઈ છે. આ ઓપીડીમાં મેઇનલી જે કેસીસ વધ્યા છે આ ફંગલ ઇન્ફેક્શનના વધ્યા છે અને ફોટો સેન્સિટિવિટીના વધ્યા છે. નોર્મલી જે ફંગલ ઇન્ફેક્શન 50 સુધી હોય છે, જે અત્યારે પરસેવાના લીધે 150 સુધી પહોંચી ગઈ છે. અને ફોટો સેન્સિટિવિટી જે નોર્મલી શિયાળામાં 2થી 3 હોય છે, જે અત્યારે 25 સુધી હોય છે. આ ગરમીના લીધે મેઇન વસ્તુ એ ધ્યાન રાખવાનું છે કે પતલા કપડાં પહેરવાના છે અને જો પરસેવો એટલે વારંવાર કપડાં બદલી કાઢીએ, જેના લીધે આ ઇન્ફેક્શન ઓછું થઈ શકે છે. વધારેમાં વધારે બહાર નીકળવાનું, ગરમીમાં નીકળવાનું અવોઇડ કરે, જેથી બપોરે 11થી 4 વાગ્યા સુધી જ્યાં સુધી જરૂરી ના ત્યાં સુધી ગરમીમાં ના નીકળે.